રાજ્ય પોલીસ વડા DGP વિકાસ સહાય આજે વડોદરા શહેરની મુલાકાતે છે, જ્યાં તેમણે પોલીસ ભવન ખાતે વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમાર સહિતના ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક યોજી હતી. આ ઉપરાંત તેમણે વડોદરા રેન્જના અધિકારીઓ સાથે પણ બેઠક યોજીને ચૂંટણીમાં સારી કામગીરી માટે તેમને અભિનંદન પાઠવ્યા હતા. રાજ્યના પોલીસ વડાએ આજે વડોદરાની મુલાકાત લઈ ઉચ્ચ અધિકારીઓ સાથેની મિટિંગમાં ચૂંટણીની કામગીરીને બિરદાવી હતી. મતગણતરીની કામગીરીને લગતી ચર્ચાઓ પણ કરી હતી. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય આજે સવારે વડોદરાની મુલાકાતે આવતા પોલીસ ભવન ખાતે તેઓને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યા હતા. તેમણે પોલીસ કમિશનર, એડિશનલ કમિશનર અને નાયબ પોલીસ કમિશનર સહિતના ઉચ્ચ અધિકારીઓ સાથે 1 કલાક મીટિંગ કરી હતી. પોલીસ વડાએ તમામ પોલીસ અધિકારીઓ તેમજ પોલીસ કર્મચારીઓની ચૂંટણીની કામગીરીને બિરદાવી હતી અને કેન્દ્રીય પોલીસ દળના જવાનોને પણ વ્યક્ત કરેલા સંતોષ બદલ સ્થાનિક પોલીસ અધિકારીઓને આભાર વ્યક્ત કર્યો હતો. મતદાનનો તબક્કો ખૂબ જ શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થયા હોવાથી હવે મતગણતરીનો બીજો તબક્કો પણ આવી જ રીતે નિર્વિઘ્નપણે પાર પડે તે માટે તેમણે ચર્ચા વિચારણા કરી જરૂરી સૂચનાઓ પણ આપી હતી.
gujarat રાજ્યમાં લોકસભાની ચૂંટણી ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં સફળતાપૂર્વક સંપન્ન થઈ છે. સમગ્ર પ્રચારના સમયગાળામાં અને મતદાનના દિવસે gujarat પોલીસની અલગ અલગ એકમોના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા જે ફોકસ્ડ કામગીરી કરવામાં આવી અને ઇલેક્શન કમિશન ઓફ india ના જે માર્ગદર્શન હતા, જે આદેશો હતા, એ ધ્યાનમાં રાખીને gujarat પોલીસ તરફથી જે કામગીરી કરવામાં આવી, એ કામગીરીથી મને gujarat પોલીસના વડા તરીકે ખૂબ સંતોષ છે, ખૂબ પ્રસન્નતા છે અને ખૂબ ગર્વ પણ છે. આપણે જાણીએ છીએ કે ચૂંટણી દરમિયાન અલગ અલગ પ્રકારની ચુનૌતીઓ હોય છે અને એ ચુનૌતીઓનો સામના કરવા માટે અને એ ચુનૌતીના કારણે કોઈ જગ્યા કોઈ અનિચ્છનીય બનાવ ન બની જાય એ પોલીસની એક ખાસ એના પર ધ્યાન કેન્દ્રિત કરવાની હોય છે. અને આપણે જાણીએ છીએ કે gujarat રાજ્યમાં ઇન્સિડન્ટ ફ્રી લોકસભા ચૂંટણીનું આયોજન થયું છે.
gujarat પોલીસની જે કામગીરી હતી એ અલગ અલગ પ્રકારની હતી. ઇલેક્શન કમિશન ઓફ india તરફથી રાજ્ય પોલીસની કામગીરી બાબતમાં અમુક અપેક્ષાઓ હોય છે અને એના માટે એ લોકો તરફથી માર્ગદર્શન આપવામાં આવે છે, સૂચનાઓ આપવામાં આવે છે, આદેશો આપવામાં આવે છે. આજે વડોદરા શહેર તેમજ વડોદરા રેન્જના વરિષ્ઠ પોલીસ અધિકારીઓ સાથે મારી મિટિંગ થઈ અને એ મિટિંગમાં તેમના તરફથી લોકસભા ચૂંટણીના અનુસંધાને જે સારી અને પ્રશંસનીય કામગીરી કરવામાં આવી અને જેના કારણે ચૂંટણીની સમગ્ર પ્રક્રિયા સફળતાપૂર્વક શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ, તે બદલ વડોદરા શહેર પોલીસ અને વડોદરા રેન્જના તમામ અધિકારીઓને મેં અભિનંદન આપી છે અને આભાર પણ વ્યક્ત કરી છે. સાથે સાથે પ્રચારના દિવસોમાં અને મતદાનના દિવસે તેમના જે અનુભવો છે એ અનુભવનું, એ એક્સપિરિયન્સનું એક ફીડબેક પણ લેવામાં આવ્યું અને એક્સપિરિયન્સ શેરિંગ સેશન પણ રાખવામાં આવ્યું, જેમાં અલગ અલગ મુદ્દાઓ પર ચર્ચાઓ પણ થઈ. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન અને પ્રચારની પ્રક્રિયા પૂર્ણ થઈ તે બદલ gujarat પોલીસ વતી હું દરેક રાજકીય પક્ષના આગેવાનો, નેતાઓને પણ આભાર વ્યક્ત કરું છું અને મતદારોના પણ આભાર વ્યક્ત કરું છું.